એ છોકરા, આ શું લાવે વળી?
હા જોઈતા ભા, આ બોલતો રોબોટ.
એવું યાર થુરિયા જેવું હતો હે?
હા, તને બોલતો રોબોટ.
તે બોલા બોલજે, બતાવજે.
જોઈતા ભાનું હેન્ડલ,
જબર લે હતો હે. અરે હું શું કહું, અરે હું શું કહું, અરે આ તો માજુ બોલે ને
જોઈતા ભાનું હેન્ડલ જ છે ને તારું.
હે. અને અને એક એક ક્વેશ્ચન નહીં હોય ને, એક ક્વેશ્ચન લાવે તો હું તો હું શું કહું, આરે હું લઈ જાઉં, મારા ભોણિયા લાવું ને ત્યાં વતાડે જો ઘરે.
હા,
હું
હટાવજો, મારા કાકા બોલશે.
હારું તા તા કાકા માનો મારજે તો હો ને.
સારું.
વાહ તારી રંગાજી તો હુઈ ગયા લે. પિત્તળિયા માથાનો રંગો, પિત્તળિયા માથાનો રંગો, રંગો રંગો,
શું હશે એ આ હું બોલે યાર? વાહ તારી, આ તો હું બોલું એ બોલે. હ હું લે આવું? હે
પિત્તળિયા માથાનો રંગો રંગો રંગો.
એ જોતાજી, ચમ હેરાન કરો તમે મને? આ શું કરો તમે ભાઈ? હે, અને આ હું લઈને આયા હું
ઉવા ભાગતા નહીં લે, મારું નહીં લે ભલા મોળા હુવા.
તકુનું? હા,
હા
આ હું આવ્યું આવું? હે,
આ તો બોલતો બોલતો તુરિયો સલે હુવા
બોલતો તુર્યો એ બુડો ઓના દૂધથી મને તારી ઊંઘ બગાડી મારી આખી.
હુવા. રંગાજી હું તો બગાડીએ પણ હુવા વાત કરો હોતી.
પૂરા રાતનો ઉજાગરો મારે યાર.
રંગાજી યાર કોણ છે ખબર છે?
કોનું? હા,
પેલા કમાજી છોકરો લઈને આવશે, કમાજી લાયા એના ઓલે હુવા.
કમાઈ છોકરાનું? હા, તો તમારા હાથમાં ચોઈ આવ્યું તા
એ તો મુકો રાજ્યમાં લઈ જાઓ, મારા ઘરે માં ભોણિયા લઈ આવીને કઈ કોહલા લઈને આવ્યો છું. જો તુરિયો રંગાજી જો ખાલી
બુડો આવો તુર્યો, તમે કોકના બીવડાયું લઈને ચોઈ આવો. આવો,
બહુ ખરા ભલા મોણો છું.
શું બોલો?
બોલો
રંગાજી કંધાતા, આ તો મારું નામ લે. હા, હે,
લેપસન તારા ઓ બાપો ડગો મગો ડગો મગો થઈ બોલો ને
અને આટલી બધી કેળું ચમ હલાવે હ?
એ તો હલાવશે બોલે એટલે હોવ. અને જો પાવ એક પૈસાનો છે લે
અને એક વસ્તુ જઈ તા
હા હા બંધ કરાવી બરોબર આવો ને હો.
આ જોઈ લે આવું.
એટલે આ મારું નહીં લે કઉ છું તમને.
તમે એમ નહીં, મને ઊંઘ બગાડી ગયો આના દૂધ એમ ગયો મને. હે
હું કો રંગાઈને થોડો હેરાન કરતો જઉં પછી.
હું હેરાન કરે બુડા, ઊંઘવા દો મને. રાતે ઉજાગરો હતો, રાત આશી રાત પોણી મેં કરી વાળી જો ઉપડો એ ઘરે આ આવા લઈને
આ બસ હવે જો બસ જવું બસ હો. રંગો મોટા માથાળો મોટા માથાળો મોટા માથાળો.
લે કોણ તું ઉપર
હા હા રંગો રંગો રંગો.
લે
લે પાકા લે આપણું લઈ લે આવો.
લાલ બુચી મળી નાખું લાય મને.
લે ના લે ભલા મોણા આમ કેમ કરો લે.
ઉપડો એ ઘરે હોય, ઊંઘવા દો કોક ના. આ લઈને હોય જો કે કોકની ઊંઘ બગાડો હો.
લે તારી જોઈતા ભા રમકડું લઈ જા, મારા કાકા પૂછવાની તો હારું.
કયો હખાવા? એટલે છોકરા તું એટલે ચા મેલ્યો હેડ. અરે રમકડું થઈ ગયું પેલું.
જોઈતા ભા હોમાં જતા એ લઈ ગયા, હરી છોકરા લાવવાનું હતું ને એટલે.
અલ્યા એ પાંચસો રૂપિયાનું લઈ આલ્યું તું, આમ એ ગાલી ના આવે કોઈના ચીમાં કઈ જાય રે?
એટલે એમના ઘર સાઈડ જ્યાં.
તું હેડ હાલ ના હેડ હેડ. એ હાલા તો એ મફતમાં એવું હે.
એટલે આટલા હતા.
એટલે તને ખબર નહીં કે હાલાતું છે એ આખા ગામમાં બધાની વસ્તુ લઈ જઈને પાછી કદી આલી હતા સુધી લેટવો એક નંબરનો લેટવો. તું એ જલ્દી ના હજુ તો તારા હાથમાં નહીં આ ભાજેલું આલેલું છે.
Hello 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 hello. અલે એ દુશ્મન ક્યારે બંધ કર ને ગોવા. આ એક વસ્તુ જતી ને બીજી ખેંચી નાખ્યું હમણાં હોવો. ઓ તારી જબર કેળો બોલાવો તમે તો હે. હવે આપણે જવાનું હમીજી જોડે હોવો, એમને હેરાન કરવા. હલો તારા લિફ્ટ બોલાવતા. હા
અલ્યા મનુભાઈ ઘરે હોય તો સારું. અલ્યા મનુભાઈ, ઓ મનુભાઈ, હું કહું આપણે પાટણ ફૂલ ભરાવો તો આજ હવે તે આવશો તમે?
ઓ કેમ છો? ઓ રામ રામ. હા હા, આજ બરાબર હોય ને? હા, આવી જા હો.
હો,
અને આ બધા શું બધું તાળી બધા બધા ભેગા શું કર્યા હે ને?
આ તો હંગાત ને હંગાત આયા હે.
હા
હોવ, સગડો લઈને આવશો ને તમે?
હા, પાણી બાણી પીવો.
હે હા, લેતા આવો. ચા ના મેલતા હો, ચા નહીં પીતો હું.
હા, પાણી પીવો પેલા.
અને મનુભાઈ ભાડું લેશો કો?
ભાડો ને એ કેટલા ઈંડા છે?
હા, ચાર કોથળા ઈંડા હ અને પચામણ ફૂલ હ.
હા, એવું એમ?
હોવ,
વીસ રૂપિયા માણસ ગણતરી કરજો.
એટલે સમજીને લેજો, અમે તો પાડોશી નહીં, સીધા પાડોશી.
હા, એટલે જ તમને વ્યાજ બી કીધા ને.
હારું, પણ અમારે નક્કી હો તો હું બીજાને કોઈને કહેતો નહીં.
હા, એ હારું. હા હા,
એ હાલ ફૂલ ભરવા આવો સારું હે. ઓ જોતાજી, આવું લઈને આ તુરિયા જેવું ચાલ સમ પણ મારા ફૂલ ભરાવા આવે સગડો.
તો આડા અમીરજી સૂર્ય નહીં લે, તમારા ઘરે જતો તો હું કોમ હતું એટલે અત્યારે આવો એવું છે.
હું અત્યારે આવે હ તે બે મજૂર કરીને કોઈ ભરું ને.
બરોબર બરોબર. અમીરજી લેટવા લેટવા લેટવા,
અલ્યા તું લેટવો,
તમે લેટવા છો લે હોવો.
અલ્યા તારો બા લેટવો હ, હું તો લેટવો હ.
એ
અમન ચાલ ભાડે ને તો યાર આ ચોહીન રોબોટ જેવું લાયા આવો અત્યારે.
અમીરજી માપમાં બોલો હોવો, તાણ શું મજા નહીં આ પછી. આ તો મૂલા છો મારા માટે હોવો,
અલે આ તો હાલ દો કોકનું હશે.
આપણું છે લે એટલે કનું એટલે કનું, અમે કોઈ લેતા નહીં હોવો.
તને ચોહીન લાયા તમે?
આ તો મૂડ લાવ શું લે,
હાર મારે અત્યારે ટાઈમ નહીં, મારે જાવું હ. સગડો આવે ઘરે.
પણ ઉભા તો થોડું કોમ લે કોમ.
શું કહો મકો હું
અમીરજી લેટવા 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 હોવો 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 હોવો.
જોઈતાજી માપો બોલો હો.
જો બોલો છો જોવો, આરી બોલો કે નહીં બોલતું?
બોલો પણ ચોઈ લાયા તમે આર્યું?
આ રહ્યું તમને તો હવે લેટવા કે છે લે હોવો.
હાર અમે હો લેટવારે મારે.
લેટો તો લેટો કોણ વાત કરો કના કહો તમે લે?
જોઈતાજી તું એ લેટો તારો બાએ લેટવો.
એટલે કહો કઈ તમે કના કહો તમે?
ચલ અલ્યા તને તમે મને લેટવો કહો ને તો પણ રોબોટ જોડે કા બોલાવડાવો હો?
મેં ને કીધું આ રોબોટ કે છે હોવો, બોલા નહીં તો બોલ જ છે એવું હોવો.
એ આ જ હતા ને તમે પેલા આમ
હા
લે એ કમાજી તમે આમ કરો લે, ભરો લે.
આ તો છોકરાનું તમે લઈ લો, ખબર નહીં પડતી તમને લગી રે.
એટલા માં ઘરે માં પોણે લઈ આવ્યું એટલે ઘરે લઈ જતો તો હું હોવો.
એટલે
આ તો નેના તા તાણે બહુ ચોરી કરતા.
એ અમીરજી ક્યાં ચોરી કરી અમે?
અલ્યા મારા ઘરે નતા લઈ જાય યાર પેલા.
ક્યાં ચોરી કરી લે મેં કહેજો તમે?
અલ્યા ચેણા હતા તાર
તું તો તમે કરો એમની હાથમાં લઈને લઈ જતા રહ્યા.
કમાજી પૂછો ખાલી ખાલી વત્તા માટે તું તમે હોવો.
તે વતા ત્રણ દાડા રાખે તમારા ઘરે.
અત્યાર સુધી બતાવી ને
ત્રણ દાડા બે હાલત લઈને આવ્યો તો પૂછો ને બે હાલ લીધું લે છોકરા મીએ. એટલે આમાં પર વિશ્વાસ નહીં આવતો ને ગોતા ને પડો એટલે ભલા મોણો.
વિશ્વાસ ના આવે, પાંચસો રૂપિયા લે.
તે પાંચસો રૂપિયા હાલ દઉં
હાલો લાવ,
લાવ લે બતાવજો પૈસા હોય તો.
તે બાજુ હોતે આલુ તે વાત કરો તે બાજુ મીએ.
વાત કરો. ગુજામ સો રૂપિયા પડે
બીજા મોનો નહીં વાતું કરો હોય યાર.
ઓ તારી એટલા બધા પૈસા નહીં કહો છો લે?
ના લ્યો હાલ દો પૈસા તો બતાવજો ઘરે તમારા.
હવે ઘરે બતાવું. અમિતજી માપમાં બોલો, તમારે કોઈ બગાડી નાખ્યું મી હોવો.
તો તમે લેટવા લેટવા કઈ નાખો હોય યાર.
એમ નહીં, હાલ ગુજામ સો રૂપિયા લાવો
કમાજી આતા બે જો શેતરે પાકીટ ઘરે પડ્યું છે હોવો.
તો ભાઈ લઈને કોકની વસ્તુ ના લઈને આવતું ભાઈ.
એટલે અમે ચોરી નહીં કરી કમાજી, પૂછો પૂછી લાવ્યો તો.
એટલે પૂછીને જાય રોતો રોતો ઘરે આવ્યો બાપડો.
એટલે તમે મારી મેં પડાય તું લે તો તને તમે કાકાની ચડાવવા કરી છે લે.
ના
એ તો ખરો કે રોતો રોતો આવ્યો તો નહીં હાલ પૂછું.
શું કીધું મેં તને? તો કીધું તો મેં તને લીધું પડાઈ લીધું તું મેં.
હા
હે હાથું બોલ્યા હો અને મજા નહીં આપી નકમ
એ છોકરા પછી હાથ ઉતાળો તમે.
તો કમાજી જુઠ્ઠું બોલો છો લે હો.
એટલે એ છોકરા વસ્તુ ના લેવાય, લેવું તો ફોટો પાઈને જોઈ આવાય.
પણ મારે હું કહું, મારા ભોણિયા લે ખાલી વત્તા માટે લઈને જતો ભલા મોણો એમ કઉ છું લે.
તે ભણ્યા નવ લઈ આલો ને પણ
પણ એટલા ખાલી વત્તા ઘરે લઈને જતો તો લે અમીરજી.
બજારમાં મળે આપડે ચોણસમાં ઘણાય
પણ અમે લાવી દે હોવો વાત કરો તે તારા તમે પૂરો લગે વિશ્વાસ નહીં એમાં પર લે.
લાવી દેવાનું તાર.
આખું ગોમ ગોદું કર્યું તો તમે કહેતા નહીં.
શું કર્યું મેં?
આ કેટલા હેરાન કરી ગયા તમે લગભગ.
કના હેરાન કર્યા છે બતાવજો.
આ રે પૂછી લો.
કના હેરાન કર્યા મી?
આપણે નવ લાખ પાંચસો રૂપિયા ફૂલ ભરાવા હેડો. ઝઘડો આવે અત્યારે.
કશું અમાર તો આબુ જો હળો આયા હતી તાણે શું વળી?
તમ અરે નવ લાવવા નહીં.
એ તમાર તો હું સંગે ના કરું લે ઓવો જો તો ના તાતા મને લે.
લે સંગ અમે કોણ કરવા માંગે તમારો?
તારે શું હું વિશ્વાસ નહીં કે રમકડામાં પાંચસો રૂપિયા રમકડું તમારું લે.
એક લગીર વિશ્વાસ નહીં તમારા પર, લગીર નહીં.
કશું વાંધો નહીં લે ઓવો વાત કરો તે હવે તમારું બોલી છે લે હું તો ઓવો
એટલે ઘરે ના આવતા નીકળો અહીં.
હવે જણક મજા નહીં આવે હમણાં ઓવો આયા હોતી.
અલ્યા કમાજી હાલો ને યાર.
આખા ગોમમાં લઈને બેસી રહેવું. લેવડો વાં વાદે કોઈ બે આપડે.
હા, મારું પાંચસો પાટણ. હા.